રાજ્યમાં કડકડતી ઠંડીનો ચમકારો. સતત ત્રીજા દિવસે રાજ્યમાં હાડ થીજવતી ઠંડી. જૂનાગઢના કેશોદમાં સૌથી ઓછું નવ પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન નોંધાયું, તો કચ્છના નલિયામાં દસ ડિગ્રી તાપમાન નોંધાયું. ભુજ, ડીસા, રાજકોટમાં અગિયાર ડિગ્રી તાપમાન, કંડલા અને સુરેન્દ્રનગરમાં તાપમાન બાર ડિગ્રી છે. પાટનગર ગાંધીનગરમાં તેર ડિગ્રી તાપમાન નોંધાયું, તો અમરેલી, પોરબંદર, દીવ અને મહુવામાં તેર ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમદાવાદ અને વડોદરાની વાત કરીએ કે જ્યાં ચૌદ ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે ભાવનગરની વાત કરીએ કે જ્યાં હાલમાં પંદર ડિગ્રી તાપમાન નોંધાયું છે. સમગ્ર રાજ્યમાં કડકડતી ઠંડી પડી રહી છે. સુરતમાં પણ સોળ ડિગ્રી તાપમાન નોંધાયું છે. કમોસમી વરસાદની પણ હવે આગામી સમયમાં આગાહી કરવામાં આવી છે. આવતીકાલથી ઘટશે ઠંડીનું જોર, જ્યારે સાત જાન્યુઆરી બાદ વાતાવરણમાં પલટો આવશે. જે પ્રમાણે ઠંડી હાલમાં વધી રહી છે, જેના કારણે રાજ્યમાં કડકડતી ઠંડીનો અહેસાસ લોકોને થઈ રહ્યો છે. આઠ, નવ અને દસ જાન્યુઆરીએ રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ઓગણીસ શહેરોમાં તાપમાન સો ડિગ્રીની આસપાસ નોંધાયું છે.
શિયાળાની કાતિલ ઠંડીના દિવસો શરૂ થયા છે અને રાજકોટની અંદર પણ સિઝનનું સૌથી નીચું તાપમાન આજે નોંધાયું છે. પરિવાર સાથે આવતા હોય છે, પરંતુ ઠંડી વધવાના કારણે લોકોની સંખ્યા છે તેમાં પણ ઘટાડો થયો છે. જોકે કેટલાક જાગૃત લોકો છે એ હજુ અહીંયા આવી રહ્યા છે, નિયમિત રૂપથી કસરત કરી રહ્યા છે, પરિવાર સાથે લોકો આવી રહ્યા છે. તેમને તેમના શરીર પ્રત્યે, ખાસ કરીને તેમની તંદુરસ્તી પ્રત્યે એટલી જાગૃતિ છે અને આવી જ જાગૃતિ ખૂબ જરૂરી હોય છે. જો કે જેમ જેમ ઠંડી પડશે તેમ તેમ લોકોની સંખ્યા અને અહીંયા થતી એક્ટિવિટીઝ છે તેની અંદર ઘટાડો થઈ શકે છે. હાલ તો રાજકોટવાસીઓ છે તે આ ઠંડીની સિઝનની અંદર પણ પોતે પોતાની જે દૈનિક ચર્યાઓ છે, મોર્નિંગ વોક છે, કસરત છે તે કરી રહ્યા છે અને આ તમામ લોકો શિયાળાની મજા માણી રહ્યા છે. કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.